હલો,
હા બોલો.
અરે રાજુભાઈ, હું કાળિયાબીડથી શિવાભાઈ બોલું છું.
બોલો શિવાભાઈ.
મેં કીધું મારા ભાઈને અહીંયા છે ને પાંચ દિવસ થા અહીંયા આપણે સિવિલ હોસ્ટેલ હોસ્પિટલમાં એને દાખલ કરેલા છે. કે એને એવું છે કે ઓલા મેડમ સીટી સ્કેન માગે ને હું સીટી સ્કેનના કાગળિયા કરાવવા માટે ત્રણ દિવસ થા દોડું છું.
હમ
હવે ઓલા ના સવારમાં સીટી સ્કેન કરાવવા ગયો ને તો મને કહે કે ઓલા ભાઈની સહી લેતા હોય. એ ભાઈની પાસે હું બે દિવસ જાઉં ને તો આજમાં આજમાં એમ કે એ રજા ઉપર છે, બાર એક વાગે આવશે. હવે ઓલા પર સીટી સ્કેન વાળા એમ કીધું કે તમે જ્યાં લગન સીટી સ્કેન ન થાય ને ત્યાં લગન પાણી ન દેતા એ કે.
હવે મારી વાત સાંભળો.
અને હા,
સીટી સ્કેન વાળાને ત્યાં જઈને ફોન આપો સીટી સ્કેન વાળાને.
સીટી સ્કેન વાળાને. હા તે વાંધો નહીં, કેમ કે અહીંયા બાર વાગે એક વાગ્યા લગન રજાનું કહે છે. ઓલું શેતન ફોર્મ લેતા હોય તો કેમ કે અહીંયા અહીંયા એવું કહે કે બાર એક વાગ્યા લગન ઈવડે સાહેબ રજા ઉપર છે, અને આવડો આ સાહેબ છે એ એ એમ કહે છે કે તમે સીટી સ્કેન કરાવ્યા સિવાય પાણી ન દેતા.
હા, કાંઈ વાંધો નહીં. તમે ફોન ફોન આપો ત્યાં જઈને.
તો અત્યારે આપણે શું કરવું?
તમને મેં એમ કીધું ત્યાં પોગો સીટી સ્કેન ઓફિસે,
હા તે હાલો, હું ના જાઉં, ઓલો ફોર્મ લેતો હું હમણાં જાઉં જ છું ને.
ત્યાં જઈને મને ફોન કરો.
હા તે વાંધો નહીં.
હાલે હાલો,
લ્યો આપું એક મિનિટ હો ને, ઓલો ફોન ચાલુ કરી.
આદેશરા સાહેબને મળવાનું છે એમ કયો, આરએમઓ સાહેબને.
અરે એમાં સાહેબ ક્યાં છે? અરે.
રસ્તામાં છું, રિંગ કરું તમને પહોંચીને, મને ખ્યાલ છે.
પેલા રસ્તામાં તમે બે મિનિટ ઉભા રહીને વાત કરો. આ તમારું રેડિયાર તંત્ર કા તાળા મારી દ્યો અને હવે કા ઠોકવા પડશે તમને બધાને.
શું થયું છે?
શું થયું છે? ફોન ઉપાડો. દસ દસ ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી.
ક્યારે ફોન આવે?
કોઈ જવાબદાર વ્યક્તિ છે કે નહીં?
રસ્તામાં બીજો ત્રીજો ફોન. કેમ, શું થયું? પણ મને વાત તો કરો.
ઓલાને મરી જાય દર્દી ત્યારે ફોન ઉપાડશો?
શું પ્રશ્ન હતો?
ઓલાને સીટી સ્કેન કરવાનું છે તાત્કાલિક. સીટી સ્કેન થાય તો જ દર્દીને પાણી આપવાનું છે. હવે ત્યાં તમારો કોઈ સીટી સ્કેન વાળો છે નહીં. હવે માર માગે છે આ બધા, બીજું કઈ નહીં.
કયું દર્દી શું છે? પણ ઓફિસમાં મોકલો ને, મારી ખ્યાલ આવે મને દર્દીનો.
દાનાભાઈ નામનો દર્દી છે ઝાંઝમેરનો ટીબી વોર્ડમાં. એને બિચારા ગરીબ માણસો છે, ધક્કા ખાઈ ખાઈને આમથી આમ ને આમથી આમ, કોઈ જવાબ દેવા વાળું નથી. કઈ રીતનું આ તંત્ર હાલે છે? ઓલો બ્રહ્મભટ્ટ સાહેબ ફોન ઉપાડતો નથી.
મોકલો આરએમ ઓફિસમાં, મારી ઓફિસમાં મોકલો એમને.
એ ઉપકાર કરે છે બ્રહ્મભટ્ટ.
નોકરી કરીને ઉપકાર કરે છે?
ઓફિસમાં મોકલો રાજુભાઈ, મારી ઓફિસમાં મોકલો દર્દીને. કોણ છે સગા? મારી પાસે મોકલી દો તાત્કાલિક.
ક્યાં તમારી ઓફિસમાં મેકલું? કઈ જગ્યાએ મેકલું?
આરએમ ઓફિસમાં.
હા, હું ત્યાં મેકલું છું, તમે ત્યાં હાજર રહેજો.
શું નામ છે દર્દીનું?
દાનાભાઈ,
હા, મોકલી આપો. હા.
હલો,
તમે છે ને ત્યાં આરએમઓ ઓફિસ છે,
હા હા
આરએમઓ ઓફિસમાં પહોંચો જલ્દી. ત્યાં સાહેબ હારે મારે વાત થઈ.
હા તે વાંધો નહીં. આર એમ
આર એમ ઓ
હા તો વાંધો નહીં, હાલો.
કોકને આપો ત્યાં, ત્યાં ઓલો હોય ને સિક્યુરિટી કે એને એને આપો.
ના હવે અહીંયા કોઈ છે નહીં, હાલો હું ડાયરેક્ટ ના જ પોગું હવે.
સામે ઓલું બિલ્ડિંગ રહ્યું ને મોટું, ત્યાં આરએમઓ ઓફિસ કેજો કોકને, આર એમ ઓ
હા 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 તે વાંધો નહીં, આર એમ હા વાંધો નહીં.
હો, ત્યાં પોગીને મને ફોન કરો.
હા હા હાલો, પતી ગયો રાજુભાઈ.
પતી ગયું.
હા એટલે એ પછી તો મને પાછા ઓલા ભાઈ બીજા હતા કે નહીં, મને કે ભાઈ આમ ફરિયાદ થોડી કરે.
હા
મેં કીધું આવો મારા ભાઈને. અને હકીકત એવું હતું, પાંચ દિવસ અત્યારે તો હજી મેં પાણી નથી દીધું. બોલો, આવો ન છૂટકે મારે તમને ફોન, નકર ફોન ન કરત તમને.
હા હા
હું ધોડાય ચાલે ને ધોડી લઉં એમ.
એને કીધું ને કે આ પાણી વગર તડફડિયા મારે છે દર્દી.
હા એટલે જ તને, પણ તમારો ફોન ગયો ને એટલે, નકર ઓલો હતો રજા ઉપર.
હા
પછી પૈસા પાછા એને બીજાને બોલાવ્યો તો પાછો મને અંદર લઈ ગયો. મને કહે કે અહીંયા અંદર બોલાવે સાહેબ. મને કહે કે ત્યાં કે એક વાગ્યા ઓલા આખો દિવસની રજા. મેં કીધું મેં કીધું તમે મને એક વાગ્યાની કીધી, મેં મેં કીધું એક વાગ્યાની રજા કીધી, મેં આખો દિવસની નથી કીધી. એટલે એને એમ કે હું આને થોડોક ધમકાવું એમ, પણ તમારો ફોન હોય પછી હું થોડોક એનાથી બીતો હોઈશું.
હા ના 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 ના, પીવાનું જ નહીં હો. ગમે ત્યારે મને ફોન કરવાનો, ખોટી રીતે ઓલું કરતા હોય મને ફોન કરી દેવાનો.
હા હા તો તો ખરી, તમારો ફોન આવી જાય પછી હું રાજા થઈ જાઉં, ફાવે એવો ગમે ના લઈ જાય.
હમ હમ હમ.
ના ના પતી ગયો તમ તારે હવે.
હે ને, હા, ઓકે ઓકે.
હા.